વાંકાનેર નગરપાલિકાની ચૂંટણી માટે તંત્ર દ્વારા તૈયારીઓનો ધમધમાટ શરૂ કરાયો. 22 બૂથમાં 32 ઈવીએમ સાથે 115 કર્મચારીઓ તૈનાત કરાશે. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર નગરપાલિકામાં આગામી તારીખ 16 ફેબ્રુઆરીના રોજ પેટાચૂંટણી યોજાવાની હોય, ત્યારે તેના માટે તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જેમાં નગરપાલિકાના કુલ સાત વોર્ડની 28 બેઠકો છે, જેમાંથી કુલ 13 બેઠકો બિનહરીફ થતાં બાકીની 15 બેઠકો માટે 32 ઉમેદવારો મેદાનમાં છે. ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા ચૂંટણીની તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. જેમાં કુલ 22 બૂથ ઉપર મતદાન યોજાશે, જેમાં 13 સંવેદનશીલ મતદાન મથકો જાહેર કરવામાં આવેલ છે. 32 ઉમેદવારો માટે 22 બૂથ પર 32 જેટલા ઈવીએમ મશીન ઉપયોગમાં લેવામાં આવશે. તેમજ વર્તમાન ચૂંટણીમાં 240 જેટલા નવા મતદારો પ્રથમ વખત પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે હોવાની માહિતી ચૂંટણી અધિકારી દ્વારા ગુરુવારે બપોરે 2 વાગ્યે આપવામાં આવી છે.